રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડીના કેસમાં વધુ એકની ધરપકડ. ચંદ્રેશ છત્રોલાના મિત્રને ઋષિવંશી સમાજે પકડ્યો. બે પોલીસકર્મી આરોપીને બાઇક પર બેસાડી પોલીસ સ્ટેશન લઈ ગયા. હાર્દિક શિશાંગિયા નામના યુવકને પ્રદ્યુમનનગર પોલીસ મથકે લવાયો. હાર્દિક શિશાંગિયા ચંદ્રેશનો મિત્ર હોવાનો ખુલાસો થયો છે. ઋષિવંશી સમાજના નામે છત્રોલાએ અનેક લોકો પાસેથી રૂપિયા પડાવ્યા છે.
ભાઈ સિસાંગિયા તેમનું નામ છે. મવડી ચોકડીએથી હું મારા બેનના ઘરે અત્યારે આવતો હતો, એટલે ત્યાં એ મને રસ્તામાં ભેગા થયા. ત્યાંથી એમની હારે ચર્ચા કરી, ક્યાં છે ચંદ્રેશભાઈ? તો કે મને કાંઈ ખ્યાલ નથી. કે હું કાંઈ વાંધો નહીં, તમે 2 મિનિટમાં અહીંયા ઘરે આવો, આપણે થોડીક ચર્ચા કરવી છે. એટલે બેઠા અમે. એ ભાઈને પૂછ્યું કે તમે ડિટેલ દો કે ભાઈ ચંદ્રેશભાઈ ક્યાં છે, શું છે? તો કે મને કાંઈ ખ્યાલ નથી. એટલે મેં કીધું તમે એમને કેટલા વર્ષથી ઓળખો? તો કે 8 વર્ષથી. એટલે બીજા એક અમારા રિલેટિવ હતા, એની એવું કીધું કે 4 વર્ષ પહેલાં ચંદ્રેશભાઈ આવો એક કાંડ કર્યો હતો. તો કે હા, મને ખ્યાલ છે. તો 4 વર્ષનો તને ખ્યાલ છે, તો આ 8 વર્ષનો તું એમ કે મારો મિત્ર છે, તો તમને આમાં કાંઈક હશે લાભ, તો તમે એમને બચાવવાની બારી રાખતા હશો ને. સિસાંગિયાભાઈ એની પર્સનલ ખાસ મિત્ર છે, બરોબર, એમના ભેગા ને ભેગા હોય. બુધવારે રાતે મારી ઘરે આવ્યા હતા ચંદ્રેશભાઈ અને આ ભાઈ સિસાંગિયાભાઈ. મારી ઘરે ચા પાણી પીધા, મને વિડીયો દેખાડ્યા જો આ રીતે અહીંયા જગ્યા રાખી છે, આ રીતે અહીં મંડપ સર્વિસનું કામ ચાલે છે અને પૂર જોશમાં તૈયારી હાલે છે. આવી બધી મને વાતો કરી. દીકરી તરફથી 15,000 રૂપિયા, દીકરા તરફથી 15,000 રૂપિયા, બે પાર્ટીના 15-15 અને 20-20 પાસ લીધા. એ પાસના અલગથી 2-2 હજાર રૂપિયા લીધા છે. ઓછામાં ઓછું 2.5 કરોડ રૂપિયાનું ફુલેકું છે સાહેબ, ઓછામાં ઓછું. દાતાઓ પાસેથી રમેશ ધડુક છે, જયરાજ બાપુ ગોંડલ છે, મોરારી બાપુ છે, ઘણા વ્યક્તિ પાસેથી પૈસા લીધા છે. અમને કાંઈ હોદ્દો ધરાવતા નથી, બરોબર. એક ઋષિવંશીના નામમાં આમાં હેમરાજભાઈ પાડલિયા પણ સામેલ છે. હેમરાજભાઈ પાડલિયા ઋષિવંશી સમાજ સેવા સંઘના સ્થાપક છે, બરોબર છે. હવે એ એક વિડીયો મૂકીને એવું કહે છે કે ભાઈ હું આમાં ક્યાંય ઇન્વોલ્વ નથી. તો આજ તમારું નામ મારે સાહેબ દેવું છે કે કોઈ લખવું છે, તો મારે તમને પૂછવું, મારે તમારી પરવાનગી લેવી એવું જરૂરી છે, બરોબર. તો અટાણે વિડીયોમાં હેમરાજભાઈ નીકળી ગયા છે ને એમ કહે છે કે હું આમાં ક્યાંય સામેલ નથી. તો હેમરાજભાઈ તો મુખ્ય દાતા હતા જમણવારના, તો હેમરાજભાઈ ક્યાં ગાયબ થઈ ગયા? અને આ ઋષિવંશીના નામમાંથી આ લોકો ઝંડા લઈને નીકળી ગયા છે અને આવું કરે છે. તો અમારા સમાજ આ નીચું ગાયલા જેવી એક વસ્તુ થઈ છે. આજ મારી સગી ભત્રીજીના મેરેજ હતા, ત્યાંથી જાન લઈને હું પરત ઘરે ગયો છું, ત્યાં મેં એના ફેરા ફેરવા છે. મારી માથે જે વીતી એ મને ખબર છે સાહેબ, કે મેં કેમ ભેગું કર્યું, શું કર્યું, મને ખ્યાલ છે. આજ કરિયાવર વગરની દીકરીને મારે કેમ સાસરે મોકલવી? તો મારે તાત્કાલિકના ધોરણે શું કરવું? મને આ વસ્તુનો ન્યાય તો મળવો જોઈએ ને. પૈસા તો સાહેબ સમજ્યા, પૈસા તો ગમે એમ કરીને માણસ સેટિંગ કરી લે, પણ જે જવાબદારી, જે વસ્તુ, જે કરવું, પ્રસંગ કેમ ઉકેલવો?